હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને હેપી ભીમ અગિયારસ. આજે બધાને ભીમ અગિયારસની શુભકામનાઓ. અને કોણ કોણ ભીમ અગિયારસ રહ્યા છો એ કોમેન્ટ કરી દેજો. અમારા માર્મિકભાઈ નથી રહ્યા કે એનું સબૂત છે, જો પાછળ પેલા ભૂંગળા પડ્યા દેખાય છે. અમારા માર્મિકભાઈ ભૂંગળા ખાય છે અને અમારા માર્મિકભાઈ છે ને જોવે છે કે મમ્મી શું કરી રહી છે એમ. અને અમારા વિશાલ જો બેસી ગયા છે.
એ મિત્રો, ભીમ અગિયારસ છે આજ, બધાને હાર્દિક શુભકામના. અને બીજી એ વાત કે કોઈને જો જુગાર રમવો હોય ને અને જો પૈસા ઘટતા હોય ને તો ઓલી તીન પત્તી એપ્લિકેશન વાળા 3 લાખ રૂપિયા આપે છે, એટલે ફટાફટ તીન પત્તી ડાઉનલોડ કરી લ્યો, એટલે 3 લાખ રૂપિયા મળશે.
એટલે તમે હું બધાને બધાય દેવા અત્યારમાં બ્લોગ મૂકવાના છો કે બધાને તીન પત્નીની જાહેરાત કરવા? કાંઈ એ કંઈ ડાઉનલોડ ન કરતા ને ક્યાંય જોગારે રમવાનો નથી. મિત્રો, શોખની વાત છે, મેં મૂકી દીધો હે, તમે બધાએ મૂકી દો, આપણે બધા સુધરી જઈએ. અને આજથી આપણે બધા કરવા માંડી ભજન ભજન ને ભજન. અને બીજું શું કહેવાનું હતું કે આજથી ભીમ અગિયારસ છે ને, તો હું તો એવો નિયમ લઉં છું કે આજથી રોજ એક વ્લોગ મૂકીશ જ, અને ન મૂકું ને તો તમારા લોકોએ મને કોમેન્ટ કરીને કહેવાનું, ભાઈ સાહેબ વ્લોગ કેમ આજ તમને નથી બનાવ્યો? અને મારી મિત્રોની પપ્પાની પાછળ જાય છે ક્યાંક. અય, ક્યાં જવું છે? તો ખાસ ઈ એક જ વાત કહેવાની હતી. વિશાલા, તમારી પાછળ આવે, અહીંયા આવો. કે આજથી છે ને વ્લોગ ડેઈલી બનાવશી. એ આજ ભીમ અગિયારસની શુભકામના દેવા માટે આ ટુકડો અપલોડ કરું છું. અને તે પછી આજના આખા દિવસનો ફૂલ વ્લોગ છે ને એ કાલે આવશે કે ભીમ અગિયારસમાં અમે કેટલાક પતે રમ્યા, કેટલાક જીતા, કેટલાક હાયરા, એ બધું તમને કાલે ખબર પડશે. અને આજે તમને એ કહેવા માટે જ આ વિડીયો મૂક્યો છે કે આજથી રોજ વ્લોગ આવશે તો બધા સપોર્ટ કરજો. અને એ વાત મારે કહેવાની હતી કે હવે તમારા શુભ પ્રસંગે અમને તેડાવવા હોય તો તેડાવો, ન તેડાવો હોય તો કાંઈ નહીં. તમારી ઘરે બેહવા બોલાવો, જમવા બોલાવો, ગમે એ બોલાવો, તમને પોહાય તો બોલાવો, ન બોલાવો તો કાંઈ નહીં. આજ ભીમ અગિયારસે હાસું લાગે તો ભલે, ખોટું લાગે તો ભલે, હવે હું જ્યાં જઈશ ત્યાંનો મારી ક્લિપ શૂટ થાહે થાહે ને થાહે, મારો વ્લોગ બનશે. મારા વ્લોગથી તમને પ્રોબ્લેમ છે તો મારા ભેગું તમારે નથી રહેવાનું, તો તમારે મને ઇન્વાઇટ જ નથી કરવાની. જેને વાંધો હોય ને એ તમ તાર ન બોલાવા, છૂટથી ચોખ્ખી ધમકી સમજો ધમકી, પ્રેમથી સમજાવવા સમજો તો પ્રેમથી સમજાવવા, જે સમજો ને એ. અને અમારે ભલાભાઈને જોઈ લ્યો. એ ભલા, એ ભલા મોરી રામા, ભલા તારી રામા, અત્યારમાં ભૂંગળા ખાય મારા ભલા ભાઈ. પપ્પાને નથી દેખાવા દેવાય, પપ્પાને બ્લોગમાં નથી લેવાના. તું કેમ કેમેરા ડાળ્યો? પપ્પા શું કરે? પપ્પા તો મોબાઈલમાં માથે જાય.
તમારો શું પ્રોગ્રામ છે આજનો?
આજનો 12 વાગ્યા લગીને હોવાનો પ્રોગ્રામ હતો, પણ ભાઈએ ઉઠાડી દીધા 7 વાગ્યા.
તો આજથી વ્લોગ બનશે કે નહીં બને?
આજ તો બને જ તે ને, હવે વહેલા ઉઠી ગયા છે તો.
આજ નહીં, આજથી બનશે રોજ કે નહીં બને?
એ તો ઉઠ્યા પછી ખબર પડે પછી.
અને મિત્રો, મારો વ્લોગ બનાવવામાં પહેલાં પેલો દુશ્મન હોય ને તો એ મારી નજરની સામે જ છે ને, હું તમને બતાવી દઉં, તમને દેખાતા જ હશે મારા દુશ્મન છે આ બ્લોગ બનાવવામાં. કેમ કે એ ઉઠતા જ નથી હવેરમાં. હવેરમાં ઉઠે તો હવેરમાં બ્લોગથી શું શરૂઆત કરું ને. તમે જોઈ લ્યો, એ હવેરમાં ઉઠે જ નહીં. આપણે હું ઉઠાડવા જાઉં ને એટલે, વિશાલ ઉઠો તો, ઓય ઉઠો તો.
5 મિનિટ.
બસ એ 5 મિનિટ પછી હું અડધી કલાક એ રૂમમાં જાઉં કે વિશાલ તૈયાર થઈ ગયા છે ને આપણે બ્લોગ કરવાનું સ્ટાર્ટ કરશું. તા વિશાલ શું કરતા હોય?
હોવા દે ને 5 મિનિટ.
બસ આ ચાલે રોજ હવાર હવારમાં, એટલે બ્લોગ બનતા નથી. એટલે મોટા મોટા દુશ્મન આપણા બ્લોગના આ છે. તો કોમેન્ટ કરીને તમારે કેવું કે મારી દુશ્મનને શું પનિશમેન્ટ આપવી જોઈએ. અને બધાને પાછું કહી દઉં એકવાર કે હેપી ભીમ અગિયારસ. કોઈ જુગાર રમવા જતા નહીં ને આજે સત્સંગ કરવાનો છે બધાને, આપણે મળીને લાઈવમાં બપોર પછી સત્સંગ કરશું આપણે બધાય. અને આ વિડીયો ખાસ ભીમ અગિયારસ માટે છે, તો બધાને ભીમ અગિયારસ, બાય બાય. વિડીયો જોવા માટે તમારા બધાનો આભાર.